Arvalli જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે મોડાસાના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. દર વર્ષે મોડાસાના મુખ્ય ચાર રસ્તા ઉપર પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થતું હતું. હવે જો કે વિકાસ એવો થયો છે કે મોડાસા શહેરના નગરપાલિકા તેમજ ન્યૂ આઇકોનિક બસ સ્ટેશન વિસ્તારમાં પણ પાણી ભરાવા લાગ્યા છે. મોડાસા નગરપાલિકા એક સપનું સેવ્યું છે કે નગરપાલિકા દ્વારા એક શહેરીજનો માટે સ્વિમિંગ પુલ બનાવવામાં આવે. આ સ્વિમિંગ પુલ નગરપાલિકાએ હજુ બનાવ્યો તો નથી, પણ આ સ્વિમિંગ પુલ વરસાદી માહોલને કારણે નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલો છે, જેને કારણે વાહન ચાલકો, રાહદારીઓને હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં જે ગટરના ઢાંકણા લગાવવામાં આવેલા છે તે પણ તકલાદી છે. વારંવાર આ જે ગટરના ઢાંકણા છે એ તૂટી જાય છે, જેને કારણે અનેક સવાલો ઉઠી રહ્યા છે. મોટી સંખ્યામાં વાહન ચાલકોને પણ હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. નજીકમાં અહીં આઇકોનિક બસ સ્ટેશન થોડા મહિના અગાઉ એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, ત્યાં પણ બેઝમેન્ટમાં પાણી ભરાઈ જતા હોવાને કારણે વાહન ચાલકો અને પાર્કિંગની પણ સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે. બીજી બાજુ બસ સ્ટેશનથી જે બસ આવતી હોય છે તેને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકા નજીક છે અને અહીં જે બસ સ્ટેશન પોલીસ ચોકી તરફ કોલેજ રોડ અને મુખ્ય ચાર રસ્તા ઉપર જે વાહન ચાલકો, રાહદારીઓ જતા હોય છે તેઓને પણ હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે નગરપાલિકા કેવા પ્રકારની કામગીરી કરે છે તેના પર ચોક્કસથી સવાલો ઉઠી રહ્યા છે. જે તકલાદી ઢાંકણ ગટરના લગાવવામાં આવી રહ્યા છે એ મહિનામાં એક વખત નહીં, બે વખત નહીં, પણ ત્રણ ત્રણ વખત તૂટી જવાની ઘટનાઓ સર્જાઈ રહી છે. અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.